જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ફાઇનલી સાતમ આઠમની તૈયારી શરૂ થઈ ગઈ છે. ચાલો જલ્દી આપણે જઈએ રસોડામાં ને જોઈએ શું શું કરે છે. ચાલો ચાલો ફટાફટ.
બરોબર છે તમે.
પછી આને ઉપર મોટા મોટા થાય.
હા, ઓલો પાટલો લઈ લો તમે.
ને તમે પીઝા જેટલા કરતા જાઓ.
એમને મોટો કરવા દો, હું નાનો કરું.
હા, તો તું નાનો કર.
શક્કરપારા બનાવો છો?
મારામાં એટલું પેશન્સ નથી.
હા, શક્કરપારા મોટો મોટો કા?
ફેમસ છે.
એટલે અડધા
પાણી બાકી નથી ખુલતી.
મતલબ આમ આમ ધીમે.
લંબાવતા જ જાય કા?
ઈ એકવાર લંબાવી દે ને આરતી, પછી જોર નહીં લગાડવો પડે, મતલબ.
સાતમ આઠમની તૈયારી ચાલુ છે ભાઈ.
સ્ટાર્ટિંગમાં કેવું થોડું
જોર પણ ઓલો લોટ ઈ બરાબર.
સાતમ પપ્પા.
આ તો ઓલા શક્કર આના જેવું લાગે ને, આ ઓલું શું કહેવાય?
શક્કરપારા. ઢોકળી.
મીઠાઈ મીઠાઈ બનાવે ને?
ઢોકળી બનાવીએ ને.
કોકડી.
નહીં, આ મીઠાઈ હોય ને આવી એક.
હા, કાજુ કતરી.
કાજુ કતરી, હા, એના જેવું જ લાગે. આ મસ્ત બનાવો શક્કરપારા તમે લોકો તો ભાઈ. આ હાથે માટેમના છે. વાહ, કારણ કે તળવાનું કામ કરે છે. શું વાત છે!
મને ક્યારેય મન નથી.
તળાઈ ગયો છે.
હે, વાહ, આ તળાઈ પણ ગયા. તળવાનું કામ ચાલુ છે. વાહ, જબરજસ્ત.
જરાય ના ભાવે.
સરસ.
મને કાકીને ધબાધબ તને જરાય ભાવે આરતી?
કાજુ કતરી ન ભાવે.
એટલે કાજુ કતરી.
શક્કરપારા અને ખાખરા ભાવે.
ખાખરા અને શક્કરપારા ભાવે અને કાજુ કતરી ન ભાવે. કેવું છે વનિતા કાકી, ભાવે કાજુ કતરી? ભાવે ને?
કાજુ કતરી જ ભાવે.
તો પછી જબરજસ્ત.
કતરી તો હારી લાગે.
ભાવે ને?
કાજુ કતરી.
એવડી એવડી રોટલી કરી હોય તો.
તો બનાવવાનું છે ને.
એટલી એટલી રોટલી તો એક એક બસ થઈ જાય.
હા, તો એવી જ બનાવતા અહીંયા આવલ પર મંગાભાઈ ઘેરે. ભાવે ને? મંગાભાઈ ત્યાં એવી જ ના બનાવતા આપણે એ લોકો? હા, રોટલીયું જાડિયું જાડિયું.
એ એક તો માન.
ક્યાં વહી ગઈ બોલ.
હા, તે માટે એમની તૈયારી ભરપૂર એકદમ ચાલુ છે, જોરદાર. આપણા ઘરે ત્રણ ત્રણ ભાઈ જામી પડ્યું ભાઈ. હા, તે માટે એમની તૈયારી છે. આરતી ને બની કાકી ને આ બધું બનાવે, શક્કરપારા ને હા, મોટા મોટા રોટલા કરે છે તો ખરી. મસ્ત રોટલીઓ બનાવે છે મોટી મોટી. આરતી પણ બનાવે છે મોટી.
હા.
જબરદસ્ત. આને કહેવાય હાથે માઠે. આજે રાંધણ સેટ છે?
ના, કાલે છે.
કાલે છે.
પણ આ બધું આજે કરશું તો કાલે જમવાનું બનાવશું.
અચ્છા, એવું છે.
કાલે
Speed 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 speed, full speed, full speed, full full. વાહ, ઓલી અહીં મોટી બનાવે એકદમ જબરદસ્ત.
આવો, તમારી જ કમી હતી બેટા.
માટે રોટલી બનાવી. દાદા, આપણે અંદર જો મિતુએ કેટલું મસ્ત ABCD લખ્યું.
શું કહ્યું મિતુભાઈ આ બાજુ?
બતાવ દાદાને.
ક્યાં વહી ગઈ?
ABCD બતાવ. લે, આ તો હવે.
બાપા.
હવે ઓહો.
લોટ જ લોટ.
બાપા બાપા, મિતાભાઈ શું બનાવે છે આ બધું? એ મિતુ મદદ કરે તું? એ મિતુ.
બહુ જ મદદ કરે.
શું બનાવે છે મિતુ?
ઓહો, આખા ઘરમાં લોટ લોટ.
એ શું, એને શું કહેવાય?
ખાખરું.
ખાખરું.
મમ્મા રોઈ કદાને કઈ દે ને.
શું કરું?
થોડું બધું.
ગોળ ગોળ.
ગોળ ગોળ.
હા.
જબરદસ્ત મિતાનભાઈ તો આ બધીમાં લોટ, ઓ આ બધીમાં કબાટ
વધારે લોટ લગાડે તો ન થાય.
ધોયડો એને ધોયડો.
આ તો એનામાં લોટ લોટ.
આખા ઘરમાં લોટ લોટ, બાપા બાપા.
હાલે, હવે લોટ નહીં લે, એ કડક પથ્થર જેવો થઈ જશે.
હા ભાઈ.
હા ભાઈ. હા ભાઈ.
આ મારો.
હા, તારો જ છે એવું.
તને કોને શીખવાડ્યું આ બધું? હે મિતુ, આ કોને શીખવાડ્યું તને આ બધું?
થોડોક લઈ લે આમાંથી એમાં. અને કોને શીખાડ્યું?
તારી દાદી શું કરે છે અહીંયા?
હવ.
ખાખરા.
હમ.
ઓહો, તારી દાદી તો ખાખરા તરે ને અમારા મિતાનભાઈ ખાખરા બનાવે છે અહીંયા ધબ ધબાટી. સારી હો ભાઈ, તમે લોકો પણ કરી હો બાકી હાથમ આઠમ અહીંયા તમે
હમ.
અહીંયા તળોસ ખાખરા, વાહ જબરદસ્ત.
હા.
હાથમ આઠમ બાકી આપણા જ ઘરમાં છે હો, મને એમ લાગે છે, બીજે ક્યાંય નથી લાગતી.
બધામાં હવે.
બધામાં હોય.
આજે ઘેરે ઘેર.
આપણે ગુજરાતીમાં તો વધારે હોય, આપણા વાલામાં જ છે મારા ખ્યાલથી, આપણે બીજા કોઈનામાં તો નથી લાગતી.
બીજા કોઈને આમ બધું.
બસ કર ને, અમને જોઈએ.
રાંધણ સેટ હોય તે દિવસ રાંધે ને.
બધું ક્યારે થાય આ?
હે,
બધી એક ધીમા કેમ થાય?
અચ્છા એવું હોય.
તો શક્કરપારા ને થેપલા ને ખાખરા ને બધું ન થાય.
પછી આ ખાખરા ડબ્બામાં ભરીને રાખવાના કા, પછી ખાવાના કા, પછી પત્તે રમવા જાય ને તો જીતે તો ન ખાય ખાખરા, પછી હારે તો પછી ડબ્બા ગોતે, પછી ગોતે ઓલા ડબ્બો ક્યાં છે, ખાખરા ક્યાં છે, પૂરીઓ ક્યાં છે.
હા હા.
હારી જાય તો પત્તા રમવા જાય ને ત્યાં. આપણે તો નહીં, આ પણ બનાવ્યા કા, આ શું કહેવાય, શક્કરપારા. હો, આ પણ શક્કરપારા.
ચક્કર બેડા.
તે શું બનાવ્યું એમ? તું શું બનાવે છે?
કા.
બગાડે જ.
બનાવતો નથી, તું બગાડે. તારે આજે સ્કૂલમાં આ ટી શર્ટ પહેરીને ગયો હતો ને, જનગણ વાળો, 15 ઓગસ્ટ આવવાની છે ને હમણાં
હા.
લે.
કા? આ ખાખરા તો બનાવે છે અહીંયા ઓલી કાકી ધબધબાટી.
ખાખરું છે.
લાવો તો તેલ નાખવું જો
વાહ, ધબધબાટી બહુ મસ્ત. આપણા રસોડામાં કામકાજ ચાલુ છે અત્યારે, સરસ.
તેમ હાથેમ હાલે જોરદાર.
સાતમ હાલે કે રાંધણ સેટ હાલે?
હાથેમ હાથેમ.
હાથમ આટમ કા?
બાપ રે મીતુ, તે તો આવું બગાડ્યું.
વાહ, લોટ લોટ.
લોટ લોટ. મીઠું તું તો.
મમ્મા નાઈ દઉં.
આપણે લાગી.
મિતુ, એ વેણું કોનું છે?
કઈ ના મમ્મી.
मेरे को ये नहीं चाहिए, ये तुम्हारा तुम रखो, ये तुम रखो, ये मेरा है।
એ
उधर उधर अपने अपने उधर।
તમારા.
तुम्हारे उसमें करो ये सब।
બાપા બાપા, આખો લોટ લોટ ઢોળી ઢોળીને.
પોતે પણ આખો લોટ વાળો બહેનો છે.
આખો લોટ લોટ કરી બાપ.
બસ.
અરે યાર.
બોલાવે જા. મત કર.
એ મિતા, જાય જો શું આવ્યું, જલ્દી આવ.
જો બોલાવે છે.
મિતાન, હાલ તને ઓલામાં ઓલું લગાડ દઉં, ટીવીમાં ગોરીલા લગાડ દઉં. ચલ મસ્ત, ચાલ આ લોકોને કામ કરવા દે બધા. આ હાથે માટે આ એ લોકોને છે જો આ તેલ તેલ ઉકળે જ ભાઈ.
હા.
જય શ્રી રામ, રાધે શ્યામ.
હાલો આ નાખો એમાં.
વાવ, બસ આ જ બાકી હતું.
એ ઉડાડમાં આ જો લોટ ઉડાડે.
ભરાઈ ગયો બીજા નહીં ભરે. આમ તોડવું હોય તો
નીકળ નીકળ.
તો બુવા બોલાવે છે. આ એક લઈને વહી જા.
નીતુ, તે તો હાથે માટે હાથે માટે છે, હોળી નથી,
આ એક લઈને વહી જા.
હોળી રાઈમો હોળી.
હોળી નથી તે લોટ ઉડાડે છે બધાયને.
હાશ.
હાથે માટે છે ને.
તો
જાય તાર દાદી તળે મસ્ત ફાફડા ને કાકડા ને ધાબળા ને ફાફડા ને ફાફડા ને.
એ આને તો બાથરૂમમાં જ પૂરું ખો.
અરે એને બધું મીઠું તું પડા.
તો ગરોળી લઈ આવું, લઈ આવું, ચલો લઈ આવું.
ચીપકલી લઈ આવો, લઈ આવો, લઈ આવો જલ્દી, કામ્યાના ઘરેથી લઈ આવો.
હા, કામ્યાના ઘરે જ લઈ આવું. ચલો ચલો હું જાઉં છું.
ચલો યાર. એટલે મજા આવે આમાં.
માચીસ લઈ જાઓ.
તો મિત્રો, આવી રીતે સાતમ આઠમનું જમવાનું ચાલુ છે, આપણે ઘરે બનાવી રહ્યા છીએ. તો હવે આગળ પછી જ્યારે બનાવશે બધું, હજી તો સાતમ આઠમ આવી નથી, તો અત્યારે શરૂઆત થઈ ગઈ છે બનાવવાની. હવે જ્યારે સાતમ આઠમ આવશે ત્યારે નવા વિડીયોમાં મળશું પાછા. બાય બાય, આવજો.